વડોદરા ટ્રાફિક પોલીસનો સપાટો, મોડિફાઈડ કરેલા બાઇકોના સાયલેન્સરો જપ્ત કર્યા છે. વડોદરા ટ્રાફિક પોલીસનો સપાટો, મોડિફાઈડ કરેલા બાઇકોના સાયલેન્સરો જપ્ત કરવામાં આવ્યા છે. આ પ્રકારના સાયલેન્સર ભારે ઘોંઘાટ કરતા હતા. ટ્રાફિક નિયમમાં આ પ્રકારના વાહનો અડચણરૂપ હતા. અન્ય વાહન ચાલકો પણ પરેશાન થતા હતા, જેના કારણે વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ વિભાગ દ્વારા આ પ્રકારના વાહન ચાલકો માટે ખાસ ડ્રાઈવ યોજી હતી. ટ્રાફિક પોલીસ વિવિધ વિસ્તારોમાંથી જપ્ત કરેલા સાયલેન્સરો પર બુલડોઝર ફેરવ્યું છે. વડોદરા સયાજીગંજ ટ્રાફિક શાખાની ઓફિસ બહાર 70 કરતા વધુ સાયલેન્સરો પર બુલડોઝર ફેરવ્યું હતું. વાહન ચાલકો સામે પણ કાર્યવાહી કરવામાં આવી હતી.
Noise is more than just a nuisance. એકલું ન્યુસન્સ નથી, પણ એનાથી પણ વધારે છે. એટલે આવા જે મોડિફાઈડ સાયલેન્સરો સાથે જે વાહન ચાલકો પોતાના વાહન ચલાવે છે, એને સમયાંતરે અમે એને ડિટેન કરી અને એમને સાયલેન્સરો, મોડિફાઈડ સાયલેન્સરો કઢાવી નાખ્યા હતા અને નામદાર કોર્ટના હુકમ મેળવી હવે આજે એ સાયલેન્સરોનો અમે નાશ કરી રહ્યા છે. હજુ પણ વખતો વખત આવા જે મોડિફાઈડ સાયલેન્સરવાળા વાહનો છે એને અમે પકડતા રહીશું અને આગળ અત્યારે 74 સાયલેન્સર્સનો નાશ કરવામાં આવ્યો છે.